તૈયાર આવ્યો છે ને એને તૈયાર આવ્યો ને પાવા.
અટાણે નહીં કરે હો હવે.
કરો કરો ભાઈ, કરો કયો.
ના ના, હવે અટાણે સા પાણી નું થાય ભાઈ, ટાણા ટા ના ના.
હા ભાઈ, આગળ પાંચસો રૂપિયા આપ્યા, પચાસ રૂપિયા ભૂંડણા તો ના હોય, બધા ડોડા કાઢી નાખ્યા.
કયો ભૂંડ આવે?
જો આ મકાઈ પીડી રહી ને, આ ભૂંડણા જો ડોડા કાઢી નાખ્યા.
ભૂંડ આવે?
જો જો
અરે હા, આખી રાત પડી રહી છે, એમાં આવ્યા છે ભૂરણા.
હા હા, રાતે પડી રહી, બધા ભૂંડણા ખાઈ ગયા.
અરવિંદભાઈ વરવાંગના મધર ચડીને શીખું ઉતારે.
આ ચીકુ ઉતારીએ છે.
હા,
એટલે મને તને આમાં કઈ પૂછતું નહીં.
ટકક ટકક બગડે નહીં.
નકર ચીકુ હે ને ફેલ થઈ જાય. એ ફેલ થઈ ગયું.
હા, એ હેઠું પડે, ડાઘ લાગી જાય તરત જ.
એ પાકેલ ચીકુ છે.
મોના ભાઈ તમારે કાલ નહોતા ને માંડવામાં ગયા હતા ને, નકર તો યાદ ઉતારી નાખત બધું, અધો હકાવી નાખત ચીકુડી બીકુડી બધું. કા મોના ભાઈ? હે,
પણ તે કોઈ
ઓહો, ગુંદા જાજા ઉતાર્યા બાપુજી તમે તો.
તો ન્યા લેતો જાય હું કાળા ભાઈ કે લઈ જાય.
ગુંદા પણ જો કેટલા બધા છે. ઓહો, લીલા લીલા કાસ જેવા ઢગલો કર્યો ગુંદાનો. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા ડાયરો ભાઈ, મજામાં? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો અટાણે છે હવાર હવાર મસ્ત મજાનો તડકો ઝીણો ઝીણો, વાગી ગયા છે દસ ને અહીંયા મમ્મી પપ્પા આવ્યા છે. મમ્મી પપ્પા હું આવ્યા છો? મકાઈ ભરવા માટે. મમ્મી પપ્પા આવ્યા મકાઈ ભરવા માટે. મમ્મી પપ્પા કરે છે હિસાબ કિતાબ. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે, પૈસા પૈસા હો રિક્ષામાં તારે જોરદાર. તો અત્યારે ભાઈ છે ને આપણે વાડી આટા મારતા હતા ને પાણી હાલે છે ખેતરમાં દૂધીમાં ને એમાં બકાલામાં. તો અટાણે તડકો ઝીણો ઝીણો જખર પવન વાય છે એટલે મસ્ત મજાનું છે, ખુશનુમા વાતાવરણ છે, જોરદાર, કંઈ ઘટે નહીં એવું. અને આ બાજુ છે બધા બેઠા છે. આગળ દસ વાગશે એટલે ચા પાણી પીવું પાછા, અને પછી છે એ બધું છે કામકાજની શરૂઆત કરશું ને બપોર પછી છે પાછું આપણે વાડીએ ઓનીકરથી છે. આ તો કંઈ ઉતારવાનું તો કંઈ છે નહીં, કારણ કે મોકલાવ્યું છે માર્કેટમાં. હવે જોઈએ છે ભાવ કેટલો આવે છે, એ એક ખાસ જોવાનું છે. હવે નેક્સ્ટ વિડીયોમાં છે ને તમને હું કહીશ કે જે આપણે કાલ વિડીયો મૂક્યો હતો અને જે શાકભાજી હતો એનો ભાવ શું આવેલો છે, તો એ યાર્ડમાં મોકલાવી દીધું છે. હવે જોઈએ છે આજ તો આવશે ને બિલ, તો હું તમને કાલે કહીશ કે કેટલો હતો ભાવ કેટલો નહીં. તો હાલો હવે જોઈએ કંઈક નવું નવું. બાકી છે તડકો મસ્ત મજાનો એવું બધું. આ બધું બધા બેઠા છે જો. અને હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની, જોઈએ કંઈક નવું નવું. જો બધા બેઠા છે. હાલો માં, ચા પાણી પી લીધા કે બાકી છે?
અટાણે શા પાણી હોય?
હા, અટાણે નહીં હોય.
આગળ કરે હવે, કરે ભાઈ, આગળ કરે હો.
હે,
તારે ના કહે ને કરવા.
હવે અટાણે નહીં કરે હો હવે.
એના તૈયાર આવ્યો છે ને, એને તૈયાર આવ્યો ને પાવા.
થઈ ગયા ડોહા.
કરો કરો ભાઈ, કરો કયો.
ના ના, હવે અટાણે ચા પાણી નું થાય ભાઈ, ટાણા ટા ના ના.
હા ભાઈ, આગળ પાંચસો રૂપિયા આપ્યા, પચાસ રૂપિયા ચારે
પાંચસો રૂપિયા આપ્યા શું કઈ કઈ એને આપ્યા?
ચા ચા તો પાઈ લે.
ચા તમે પીને આવ્યા છો અટાણે તો.
ના ના, મારે મારે મોટા ભાઈ પીવી.
હવે બીડી પી લીધી, ચા પીવો તમારે અટાણે?
હા, ચા તો જોઈએ, બીડી ચા તો જોઈએ.
હા, હું મકાઈ ભરવા આવ્યા હતા.
આ જીવન જ એની ઉપર છે.
અમારો પા હું તમે કયો ભૂંડ આવે?
ભૂંડણા તો ના હોય, બધા ડોડા કાઢી નાખ્યા. જો આ મકાઈ પીડી રહી ને, આ ભૂંડણા જો ડોડા કાઢી નાખ્યા.
ભૂંડ આવે?
જો જો
અરે હા, આખી રાત પડી રહી છે, એમાં આવ્યા છે ભૂરણા.
હા હા, રાતે પડી રહી, બધા ભૂંડણા ખાઈ ગયા.
ઓહો, વેખેરી નાખી લાગે.
તો આ આમાં બધે જો, આમાં બધે જો, આ બધા ભૂંડણા જો ખાઈ ગયા જો.
હા, ભૂરણા ખાઈ ગયા ડોડા.
હા,
તો તો કરી ભાઈ.
બે ત્રણ પાથરા ફોયરા લાગે કા?
આ પડી રાજ્યમાં ભૂંડણા ખાઈ ગયા, આમ બધે ફોડી નાખે જો.
તો કાલ ભરી ગયા હોત તો પણ
પણ કાલ ભાઈ રેત નો આવ્યો, આ બધું જો ને.
કામ કરી છે ને,
મારે કામ કાજ ઢોરમાં નવી ન થાય.
ઢોરમાં નેવરા ન થાય ઓ બાપા.
આ જો ને, આ તો બધું ફોડી નાખ્યું જો.
અરે આ ભેગું કરવું તો સાદું.
જો આ બધું ભેગું કરવું, આ જો ડોડા ખાઈ ગયા જો.
ઓહો હો હો,
જો
એ આ એક પથરો ફોયરો લાગે છે. આની કોઈ આ તો સારો છે.
એક નહીં ભાઈ, બધું ફોડી નાખ્યું તો આ તો મેં ભેગું કર્યું.
આમાં
આ બધું ખાઈ ગયું જો.
આ કઈ આવ્યા છે? રાતે આવ્યા છે તો?
રાતે આવ્યો હોય ને, રાતે જો આ બધું ખાઈ ગયા જો.
હા, રાતે આવ્યા છે. હા, ભૂનણા ભૂનણાની રંજાડ બહુ છે ભાઈ.
ધોરણું કોઈ કઈ કરતું નથી.
ભૂનણાનું કઈ નથી થાય એમ બરોબર.
સરકારી એવી યોજના ફેન્સિંગ કરાય ને ખરેખર.
ફેન્સિંગની તો યોજના કરી પણ ફેન્સિંગ મોંઘું પડે છે ભાઈ.
લાગુ પડે એવું ન કરે, સરકારને મફત કરી દેવાય.
સરકાર મફત કરી દે, સરકાર ક્યાંથી મફત કરી દે?
ખેડૂતને બચાવવો હોય તો કેમ ખેડૂતને બચાવે, શું લોકો બચાવે?
એ હાસું તમારું વાત હાસી બધી, પણ ભાઈ આમાં શું છે, નથી કઈ સરકાર કરતી. એક આટો મારજો હાલ છે તમારે, એક રાઉન્ડ એક બાંધ્યો ઘણું ઘણું પવનની ઉડે નહીં કા.
ભૂંગળા ખાઈ ગયા છે. હા,
અડધી ભૂનણા ખાઈ જાય અડધી વરે હેઠે વહી જાય તો બધું વધે વધે નહીં કાંઈ ખરા અમીરોપા. હાલો, ઉપાડવી નથી રિક્ષા તમારે? તો કઈ ઉપાડવી ભાઈ? વાડીએ જવું છે તો વાડીએ બેસી આવો બીજું. હાલો ઘડીક વાડીએ બેસી આવો તમે. હે ભાઈ, તરહી લાગી છે ને, પીઓ પાણી. આ રજડ પાટ કર્યો તો અત્યારે ભાઈ આવે છે મોટરમાં પાણી ઝીરી ઝીરીને આપણે કરવી છે મોટર બંધ. તો ક્યાંથી બંધ થાય જો તમને કહું છું, અહીંથી કરજો તમે લાલ બંધ કરજો, ખટાક દેના થઈ જાય બંધ. હો તો વાયમાં વહી ગયું છે ભાઈ ઊંડું પાણી, અને તમને દેખાતું હશે અંદર પાણી પણ બહુ ઊંડું છે અતિશય, અને અંદરથી આવે છે ધોધના નિજાર. જો વાહ કુદરત વાહ, અંદરથી પાણી ક્યાં ને ક્યાંથી આવતું હશે. હા ઝીણું ઝીણું તમને દેખાતું હશે, જો ક્યાં ને ક્યાંથી પાણી આવે છે, અને ધીરું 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 ગાજે છે પાણી, સા બધામાંથી ધોધ ફૂટે. આજ ભાઈ આડત્રીસ ડિગ્રી તાપમાન જાય છે ભાઈ પાણી જોઈ લો કેમ બાકી તાજું નીર જેવું જાય છે ને પાણી. અટાણ હાલતી કરી બપોર કેડે મોટર આમ ચડાવ્યું છે આપણે દૂધીમાન. આ બધું તુરિયા તો પી ગયા સવારમાં, અટાણ ચડાવ્યું છે ત્રણ ત્રણ કલાકના ગેપે હેલ રાખે. અહીંથી આમ પાણી ચડાવ્યા કરી રહે ને ભાઈ, બકાલું કે મારું કામ આવું વધવાનું, કારણ કે જો એ આમ ફોર્મમાં આવી ગયું, નકર તો લંઘાઈને ધોવાઈ ગયું હતું હાવ. હમણાં પાયું જ નહોતું ને સાત આઠ દિવસ થયા, કારણ કે તડકા પડે બહુ અત્યારે. અને જો નીકળ હાલે છે પાણી આપણે ભાઈ. સુરત નારાયણ હાવ તપીને તાંબા થઈ ગયા છે, બહુ તાપમાન વધારે છે આજ.
વાહ, ધોરીએ કેમ બાકી જવો જાય છે ને પાણી ટાણે હે ને કાયદેસર ફરક પડી જાય. ઓની કોરના તમે ભીંડા જુઓ લંઘાઈ ગયેલા અને આની કોરના જુઓ ફોર્મમાં આવી ગયેલા, એટલો ફેર પડી જાય પાણી દીધા કઈડે, કારણ કે ખાસ એને પાણીની જરૂર હતી અને આજથી સ્ટાર્ટ કરી દીધું છે પાણી. તો અહીંથી આપણે નાકું વારીને ચાર પાંચ પાયવાઈ ગયા, સેટમાંથી આવે છે પાણી. એટલે હવે હે ને આની કોરના તમે જોવો એટલે હાવ પાંદડા પાંદડા હેઠા ઠરી ગયેલા હોય અને આની કોરના જુઓ એમાં બગલા આટા મારે છે ને જીવાય તું ગોતે છે.
હાલી હાલ બાપા રેડું.
શીખું ઉતારી આવો, બાકી દાદા ઢેગલો કર્યા શીખુના.
કરવા પડે ને, સાલ વળી ખોટી ન ગયા
હા, અરવિંદભાઈ આમાં ઉપર છેડા છે શીકુડીની ઉપર, મહિના ખેરવા એક પેડે ટક ટક.
તો શું કરે, હલ બલાવીને નાખી દીધો, ઢગલો કરી દીધો છે ભાઈ, ઢગલો કરી દીધો
હે ભાઈ, ઢગલો કરી દીધો ને.
હવે દેખા હે અરવિંદભાઈ,
તો.
હે
અરવિંદભાઈ હવે દેખા હે.
અરવિંદભાઈ હવે દેખાણા છે ઉપર જો આમાં.
હા,
આ અરવિંદભાઈ વરવાંગના મધર ચડીને શીખું ઉતારે છે.
આ સિક્કું ઉતારીએ છે.
હા,
એટલે મને તને સામે કઈ પૂછતું નહીં.
ટકક ટકક આમાં પડ્યા રાખે એટલે ઓલા થાય નહીં. હા અરવિંદભાઈ,
એ ટચિંગ નો થાય, બગડે નહીં, નકર ચીકુ છે ને ફેલ થઈ જાય.
બગડે નહીં.
એ ફેલ થઈ ગયું,
હા, એ હેઠું પડે ડાઘ લાગી જાય તરત જ.
એ પાકેલ ચીકુ છે.
આ પાકેલું છે.
આ એ પાકેલ છે
હા, એ હાસું લ્યો, પાકેલ હાથમાં આવ્યું ભાઈ, નકર તો ટક તરન થઈને ભટકાઈ જાય ઓલામાં.
છે ને, એટલે એ તો
હા
હા, એ નકર પછી એવું થાય ફાટી ગયું હોય.
હા, એ હાસું, કાસું હોય ફાટી જાય, ડાઘ થઈ જાય પછી નો હાલે,
જો કાચું ચીકુ હોય ને તો એ ફાટી ગયું હોય, દાગ થઈ ગયા પછી નો હાલે, વેસ્ટ માલ ગયો.
વેસ્ટેજ માલ. કા સાચા ગાળા ઉતાર નાખ ખવા જ. મોના ભાઈ તમારે કાલ નહોતા ને માંડવામાં ગયા હતા, નકર તો આજ ઉતારી નાખત બધું, અધો હકાવી નાખત ચીકુડી બીકુડી બધું. કા મોના ભાઈ?
હા,
<laughs> હે
માતાજીનો માંડવો કરવા ગયા હતા મને.
હા, માંડવો કરવા ગયા હતા મના ભાઈ. એ કે કામ તો બધું હાલે જ રાખવાનું કા મના ભાઈ? એ કે માંડવો કરી લઈએ. શીખું પણ રાજા ઢગલા કરી નાખો હેઠા ઉતારી ઉતારી. કેવો તડકો છે? સાંઈ ન લાગે, વાંધો ન આવે કા?
લૂ લૂ લાગે છે, લૂ વધારે આવી.
હે લૂ હવે તો મોરું પડી ગયું, તો સારા વાગી ગયા ને મોરું પડી ગયું કા?
મોડું પડી ગયું.
કાસા ને પાકા ને બધા ભેગા ખરતાય છે ને.
કાલ કરતા એવા હતા, કાલે એવું હતું.
કાલે ગરમી હતી ને, કાલે ગરમી હતી.
હા, કાલે એવું હતું.
હા, હવે તો ઉનાળો તપવાનો જ છે કાયમ ભાઈ. કામ ચાલુ રાખીએ બીજું શું કા? હો, મજા મજા. હા, ઓહો, ગુંદા ઝાઝા ઉતાર્યા બાપુજી તમે તો.
તો ન્યા લેતો જાય ખરાબ આવે કે લઈ જાય.
ગુંદા પણ જો કેટલા બધા છે. ઓહો, લીલા લીલા કાસ જેવા ઢગલો કર્યો ગુંદાનો. સાજા આમાં ખાખા પાંદડા ને તોડી લીધું.
વાવડે છે તો રાવડી ગામ
તુરિયા ભરી લ્યો એટલે હાલે.
જોયું તું મેં.
તો ભાઈ ગુંદા ઉતાર્યા છે, બહુ સારા સારા ગુંદા છે. અરે પણ આમ તો જો અશોક કાકા, આવો આવો, જો તો ખરા ગુંદા લીલા હાંક જેવા છે.
તું હું કામ છો Gambhir ફેમિલી
આલ્યો બે ખાવા હોય એટલે લેતા જાવ.
હેસ કા પમદે આવે ને ભાઈ,
એનો છોકરો ખાય ઉતારી ગયો.
વાહ ગુંદા કેમ બાકી.
પમદે બપોરે આવો હોય, સવારે આવો તો ભલે બપોરે.
તો ભાઈ આજ કુદરતી વાતાવરણમાં છે એ અચાનક આવી ગયો છે ફેરફાર, કારણ કે આજ થઈ ગયા છે વાદળા. આમ તો જો સીતરી સડી ગયો આજ તો. ઓહો હો ગજબ. હવે સૂર્યનારાયણ આથમ વાથમ ટાણું થઈ ગયું છે ને, પણ અત્યારે છે ને વાદળાના હિસાબે એટલી બધી ગરમી થઈ ગઈ છે ભયંકર કે વાત જવા દ્યો. અને ઓની કરતો જો મોરલા બેઠા છે, એ પાછા બકાલામાં આવે મોરલા, એનું ધ્યાન રાખવું પડે. જો એક અહીંયા છે, બે અહીંયા છે, તોરાઈને બેઠા છે. આપણે જાહું ને એટલે આગળ પાછા વળી જાય. હા હા હાડું નાખીએ ને એટલે આગળ તમને કહું હૈડ બોલશે મોરલાની ઓની કરો તો ભાઈ ગા. એટલે એ હે ને સંધ્યા ટાણું થતું આવે, આપણું કામ થાય છે પૂરું. ધીરે ધીરે ગામ તરફ હાલશું. તો જો કૂતરા હે ને મોરલો વાહ કૂતરું થયું છે, તો ઉડ્યા જો ઉડ્યા હળરાટી બોલે કે કૂતરો વાહે પડે એટલે પૂરું, પછી ઉડાડી જ નાખે, એમાં ફેર ન પડે. પછી જોઈએ એટલે ગયા સીધા સીધા બાઘની ઓની કોઈ. તો મારે અચાનક ભેટો થઈ ગયો કોનો? ઓહો, તો કૂતરાનો. જો આ કૂતરું શિકારી કૂતરું, જો ઓની કર જો બઘડાટી બોલે જાય. ગમે ત્યાં હોય એને કંઈક ગમે દેખી જાય ને એટલે એવું છે ને ધોયડું જ જાય ગમે ત્યાં. તો મકાઈમાં છે ડોડા, પણ કેવા ડોડા છે જોઈએ આપણે. જો અહીંયા છે ને આ ડોડો છે ને ફૂલ પાકી ગયો, કારણ કે આ એની જે છે એ કાયદેસર આ મૂછ જે છે એ છે ને ઓલી થઈ ગઈ કહેવાય. એટલે આપણે એને પહેલાં તો ફોલીએ, તો તમને ફોલીને દેખાડું કે કેવો ડોડો નીકળે ખરેખર. તો આ ડોડો છે પીળેશવાળો હોય ને તો સારો હોય, બાકી નકામો, કારણ કે આમાં ડુંગળીની જેમ છે એને પડ નીકળે જ રાખે, નીકળે જ રાખે. તો જો આને છે ને પડ આ નીકળે જ રાખે, નીકળે જ રાખે ડુંગળીની જેમ. ડુંગળી છે, કોબી છે, કુદરતની રચના જ એવી છે ભાઈ કે નીકળે જ રાખે પડ તારે. પછી ઉપર થઈ જાય મૂછું એની. તો હવે આ જોઈએ પાયકો હોય કે નહીં પાયકો હોય, કે બહુ ખબર નથી. લે આપણે નસીબમાં ભાઈ, જો મૂળ એટલા જ દાણા નીકળ્યા.
આમાં દાણા કંઈ જાદા ના કહેવાય, એટલા એટલા જ નીકળ્યા. એમાં એવું છે, અમુક ડોડા હોય હા ઓલા એના જેવું છે. જો તો આવો ડોડો નીકળો, પણ એ ખોટો હાવ નીતિ ખોટો નીકળો જો ને હાવ, કારણ કે આ હે ને હું તો ફોયલો પણ દાણા નીકળ્યા થોડા, એમાં કંઈ બહુ કાઢ લેવાનું કંઈ છે નહીં. ડોડો નાખ દઉં ભેંસને તો એ તો ખાતી થાય. તો આપણે વિચારી લીધું કે આ ડોડાનું શું કરવું ભાઈ, તો એના માટે મને તમને સામે દેખાતી છે ભેંસ, તો ખવડાવી દઈ ભેંસને, કારણ કે આ ડોડો ભેંસ નીરવો, દૂધ વધારે કાઢશે. બાપુ જો એને કેવો ભાવતો હોય છે. ઓહ, આને આખે આખો ગળગળાવી દીધો. વાહ, એનું મોઢું વાહ, ખાઈ ગયો પણ આખે આખો ડોડો. ઈતરી ચડાવી દીધી ડોડાની. બુંદા એ બાકી પાકી ગયા આખા આખા. તો હાલો ભાઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણું કામ થઈ ગયું છે પૂરું બધું. અને અત્યારે હવે ધીરે ધીરે વાદળા થઈ ગયા છે ને આજ કે બહુ કંઈ ફાસ્ટ પવન છે નહીં. અને ઓની કરાટા મારે હે કૂતરું, હળરાટી બોલે છે કૂતરાની હાલતા ગમે નહીં, કારણ કે હાલતા મોરલા દેખી જાય એવું બધું દેખી જાય એટલે આમ જાય તારે પાછળ હળી બોલે જાય શું ક્યાંક કંઈક દેખી જાય એટલે પછી પૂરું મોરલું કૂતરું. એટલે આમથી આમ આમથી આમ આટા મારી રાખે ને ઘુમરા મારી રાખે ભાઈ કૂતરું. તો એવું બધું છે ને અત્યારે ઝીણો ઝીણો તડકો છે, બાકી કંઈ કામકાજ કંઈ ખાસ વિશેષ છે નહીં. તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. આજે આપણે વહેલા નવરા થઈ ગયા છીએ, પેલું કામ પૂરું કરી, કારણ કે આજે રવિવાર હતો એટલે સવારના અહીંયા હતા. તો હાલો હવે મળશું. જય દ્વારકાધીશ, જય મુરલીધર.